Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી ભરેલા મરચાં. તો એના માટે આપણે અહીંયા સો ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે અને અહીંયા આપણે મીઠું લીધેલું છે, એક ચમચી જેટલું જીરું અને આપણે આ રાજગરાનો લોટ લીધેલો છે. એ ફરાળી લોટ જે રાજગરાનો બજારમાં તૈયાર આવે છે એ જ આપણે અહીંયા લીધેલો છે અને અડધું લીંબુ લીધું છે અને આમાં માંડવીના તેલનો જ ઉપયોગ કરવાનો છે. એકદમ મસ્ત અને ટેસ્ટી અને ઝડપથી આપણા આ મરચાં બની જાય છે. તો આ મરચાંની અંદર પહેલાં આપણે કાપા પાડી લઈશું આવી રીતે. તો બધા મરચાંમાં આપણે એવી રીતે કાપા પાડી લઈશું. તો અહીંયા આપણે બધા મરચાંની અંદર કાપા લઈ લીધા છે. તો હવે આપણે જીરું લીધું છે, આ કાચું જીરું, એને આપણે પાટલા ઉપર પીસવાનું છે. અહીંયા જીરું લઈ લઈશું, અહીંયા મીઠું પણ સાથે લેશું. બે મિક્સ કરી અને જીરું ને મીઠું આપણે લઈ અને પીસી લેવાનું છે. જીરુંને કાચું જીરું જ લેવાનું છે અહીંયા. એટલે આપણે જીરાને દરદરું પીસી લેવાનું છે. તો અહીંયા આપણું જીરું સરસ દરદરું પીસાઈ ગયું છે. એક વાટકીની અંદર આપણે લઈ લઈશું. તો આપણે જીરું ને મીઠું જે પીસેલા એમાં થોડું અમથું તેલ ઉમેરશું. માંડવીનું તેલ જ ઉમેરશું આપણે આમાં કાચું. અહીંયા આપણે થોડું અમથું બેથી ત્રણ ટીપા જેટલું લીંબુ ઉમેરશું. આ બધું સરસ મિક્સ કરી દેવાનું આપણે આવી રીતે. આપણા મરચાંને કાપા કરીને રાખેલા એની અંદર આપણે આ ભરશું. આની અંદર આપણે જીરું, મીઠું ને લીંબુ અને તેલ બધું મિક્સ કરીને આ મરચાંમાં ભરી લેવાનું છે. પછી આપણે આનો વઘાર કરવાનો છે. આવી રીતે આમ કરીને જોઈએ એટલે કાપો દેખાશે. બધા મરચાંને આપણે આવી રીતે ભરી લેવાના છે. તો આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે મરચાંને અહીંયા ઉમેરી દઈશું.
સરસ આપણે સાતળી લેવાના છે તેલમાં. આ ફરાળી મરચાં ફરાળી સૂકી ભાજી સાથે કે પૂરી આપણે બનાવવી હોય, ફરાળી પૂરી અને સૂકી ભાજી, અથવા તો તમે ખીચડી બનાવી હોય ફરાળી ખીચડી, એની સાથે પણ આ ભરેલા મરચાં ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણા મરચાં એકદમ મસ્ત એવા સતળાઈ ગયા છે. તો ગેસ સાવ ધીમો કરીને રાજગરાનો લોટ ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. એકથી બે ચમચી જેટલો જ ઉમેરશું આપણે. હવે સરસ આપણે પાછું સાતળી લેવાનું છે, એટલે આપણો લોટ કાચો ન રહે, એકદમ મસ્ત થઈ જાય. હવે આપણાને સાતળવાનું, એટલે લોટ સરસ શેકાઈ જાય, આપણા મરચાં મસ્ત એવા કોટિંગ થઈ જાય અને લોટ સાથે શેકાઈ પણ જાય. હળદર ઉમેરશું, એનાથી કલર મસ્ત આવે. તમે ફરાળમાં હળદર ન ખાતા હો તો ન ઉમેરે તો ચાલે, પણ અમે ફરાળમાં હળદર ખાઈએ છીએ એટલે અહીંયા મેં ઉમેરી છે. તો અહીંયા આપણા ફરાળી મરચાં તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ફરાળી ભરેલા મરચાં. કોઈ પણ ફરાળ કે ઉપવાસ હોય એમાં આ મરચાં આપણે ખાઈ શકીએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.